સિક્યુરિટી વગરના એટીએમને ટાર્ગેટ કરી જલ્દીથી મોટી રકમ મેળવવા માટે દુકાનમાંથી ઘરફોડ ચોરી કરેલ લાવેલ સિલિન્ડર નોઝલનો ઉપયોગ કરી બે એટીએમ મશીનોને તોડી રૂપિયા ચોરી કરવાનો પ્રયાસ કરનાર ત્રણ આરોપીઓને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ. એટીએમ સંબંધિત બનેલ અનડિટેક્ટ ગુનો હોય, ગુનાના આરોપીઓને શોધી કાઢી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રીની સૂચના મુજબ ગુનાના આરોપી અંગે ટેકનિકલ હ્યુમન સોર્સ આધારિત સતત કરેલ તપાસ દરમિયાન એક મારુતિ ઇકો ગાડી શંકાસ્પદ જણાઈ આવતા આ ઇકો ગાડી અંગે ખાતરી તપાસ કરતા ઇકો ગાડી હાલમાં ઠેકરનાથ સ્મશાન પાસે રહેતા સરફરાજ યાસીન હુસૈન સૈયદ નામનો ઈસમ ઉપયોગ કરતો હોવાની માહિતી મળતા શંકાસ્પદ મારુતિ ઇકો ગાડી અને આ ગાડીનો ઉપયોગ કરી રહેલ સરફરાજ સૈયદની શોધખોળ દરમિયાન ટીમને માહિતી મળેલ કે આ સરફરાજ સૈયદ તેના બે સાગરીત સાથે શંકાસ્પદ ઇકો ગાડી સાથે તેઓના આર્થિક ફાયદા માટે કોઈ જગ્યાએ એટીએમને તોડી રૂપિયા ચોરી કરવાના ઈરાદે જનાર હોવાની અને આ ઈસમો હાલ ઇકો ગાડી સાથે કિશનવાડી રોડ પારસ સોસાયટી પાસે હોવાની માહિતી મળતા ટીમે તુરંત જ માહિતીવાળી જગ્યાએ રાત્રિના સમયે જતા સ્થળ ઉપર ઇકો ગાડીમાં ત્રણ ઈસમો બેસી રવાના થતા હોવાનું જણાતા ત્રણેય ઈસમો બેસેલ ઇકો ગાડીને કોર્ડન કરી રોકી તેઓના નામઠામ પૂછતા તેમાં ચાલક ઈસમ સરફરાજ યાસીન હુસેન સૈયદ, સોહમ કાલિદાસ માળી તથા મનીષ મુકેશભાઈ સોલંકી ના હોવાનું મોબાઈલ ફોન તથા ઇકો ગાડીમાં ઓક્સિજન સિલિન્ડર, ગેસ કટરની પાઇપ નોઝલ સાથેની લોખંડની કોષ મળી આવતા ત્રણેય ઈસમો તેઓ પાસેના ઇકો ગાડીના પેપર્સ તેમજ સામાનના આધાર પુરાવા રજૂ નહીં કરીને ગલ્લા તલ્લા કરતા ત્રણેય પર વધુ શંકા જતા ત્રણેયની સઘન પૂછપરછ કરતી તપાસ કરતા પકડાયેલ ઈસમ સરફરાજ યાસીન હુસેન સૈયદ મળવાનું નક્કી કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપીમાં સરફરાજ યાસીન હુસેન સૈયદ, સોહમ કાલિદાસ માળી અને મનીષ મુકેશભાઈ સોલંકી.